અરે આજ કનૈયો બોલાવે હાલ ધારી આવો મારા વીર. આવો વીરા સોનલાના મંદિર, આજ કનૈયો બોલાવે હાલ ધારી આવો મારા વીર. મંદિરોમાં પડ્યા વીરલાના કામ, આજ કનૈયો બોલાવે હાલ ધારી આવો મારા વીર.
યાદે કનૈયો બોલાવે બળરામ આવી રે.
આવો વીરા.
એ આવ્યા સોન લાયે મંદિર, કનૈયો બોલાવે બળરામ આવી રે.
એ પધારો વીરા.
યાજે સાવરે સોનાની કનૈયાની દ્વારિકા દેખાય.
આ બાંધવા
ત્યાં રાજ કરે કૃષ્ણ.
જીઓ બંધુ.
સાવરે સોનાની કનૈયાની દ્વારિકા દેખાય.
એ પધારો વીરા પધારો.
યાજે લેલાટે પાટા રે કનૈયા સેના રે બાંધા.
હા વીરા.
યાવા તને કોને મારા વિરામા. હિયાજ લેલાટે પાટા રે કનૈયા સેના રે બાંધા.
સાંભળજો બંધુ. અરિયા ઓલાદી લોય ભગત વીરા મારી લાડા કોરે.
હરને કનૈયા
આવ્યો લાડુ ધરવાન કાજ, લાડુ ના મારવાથી લભણા તૂટિયા રે.
યાજે લાડુ રે મારવાથી નામણા નવારે ફૂટે.
હા વીરા.
સત્ય બોલો કનૈયા. લાડુ રે મારવાથી નામણા નવારે ફૂટે.
તો સત્યને સાંભળજો વીરા.
અરે આવા લાડુ ના મારવાથી સંતોષ નવા રે મળ્યા.
હરને કનિયા
છૂટા માર દારી કેરા માર જારી રે લાગવાથી લમણા તૂટિયા રે.
યાજે દેવોને માથે રે દુશ્મન કોણ રે જાજો.
અરે આવો લાડી લો હે ભગત કાનુડાની લાડ કોરે.
હે દુશ્મન સોંપી દે મારા વીર દેવોને માથે રે દુશ્મન કોણ રે જાજો.
ભગત મારા હૈયા કેરો આન લાડી લો ભગત કાનુડાન લાડા કોરે.
હર કનિયા લાડીઓને વેમિલો ભગત તારો છે કનિયા.
હા વીરા, હા ભાઈ,
આને ભગત કેને કહેવાય કનિયા? કે ભક્તિ કરી જાણે ને એને ભગત કહેવાય કનિયા.
હા વીરા,
આ લીલાટે પાટા બાંધ્યા છે અને રુધિરની ધાર પણ વહી રહી છે, એને ભગત નો કહેવાય કનિયા, એને દુશ્મન કહેવાય કનિયા.
હા વીરા, તો એને શું કહેવાય? ના ભાઈ,
માટે મોટા ભાઈને સોંપી દે કનિયા.
ના વીરા, એ કોઈ દેવાનો દુશ્મન નથી. કનૈયાનો ભગત તમારો પણ ભગત કહેવાય, માટે એને ભક્તના રૂપમાં સ્વીકાર કરો.
હરને કનિયા, જો મારા દુશ્મનને સોંપી નહીં ને કનિયા, તો તારે મારો માર પણ સહન કરવો પડશે કનિયા.
હા વીરા, અરે વીરા, ભગત માટે હંમેશા કનૈયો માર સહન કરતો આવ્યો છે. અને કદાચ જો આજ મારા લાડીલા અને પ્રેમી ભગત માટે કદાચ જો કનૈયાને માર સહન કરવો પડશે ને, તો આજ ઈ માર સહન કરવા કનૈયા તૈયાર છે. માટે તમારી તાકાતને અજમાવા માંડો વીરા.
એ બળદે બળી હો કહેવાય, બળદે બળી હો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે સડાવું મારા હાથથી રે.
ના વીરા,
એ જ નવસો નવાણું નથી વેચી રે કરું,
ક્રોધ ન કરાય વીરા.
એ જ નવસો નવાણું નથી વેચી રે કરું.
આવો બંધાવ.
હે બળદે બળી હો કહેવાય, બળદે બળી હો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે સડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો ધૂતરો કહેવાય, અધૂરી મોલી રે વીરા તમારે. યાજનું સો નવાણું નદી વેતી રે રાખો,
હરને કનિયા,
યાજનું સો નવાણું નદી વેતી રે રાખો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો ધૂતરો કહેવાય, અધૂરી મોલી રે વીરા તમારે.
હે બળદે બળી હો કહેવાય, બળદે બળી હો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે સડાવું મારા હાથથી રે.
આટલો બધો ક્રોધ ન કરાય.
હિયા આકાશ પતાળ પૃથ્વી ભેગા રે કરો.
રોજ છોડી દો વીરા.
હિયા આકાશ પતાળ પૃથ્વી ભેગા રે કરો. હે બળદે બળિયો કહેવાય, બળદે બળિયો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથથી રે.
હા ભાઈ. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો ધૂતળો કહેવાય, મધુરી મોલી રે વીરા તમારે. યાજ આકાશ પાતાળ પૃથ્વી જુદા રે રાખો.
હર કનિયા
યજી આકાશ પાતાળ પૃથ્વી જુદા રે રાખો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો લાડકડો કહેવાય, મધુરી મોલી રે વીરા તમારે.
હે બળદે બળિયો કહેવાય, બળદે બળિયો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથથી રે.
ના વીરા.
હિયા ઢળ રે મારી હિમાલો ખેડી રે નાખું.
હા વીરા.
હિયા ઢળ રે મારી હિમાલો ખેડી રે નાખું.
જીઓ વીરા.
હે બળદે બળિયો કહેવાય, બળદે બળિયો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો ધૂતળો કહેવાય, મધુરી મોલી રે વીરા તમારે.
હર કનિયા હજી તો સુકનિયા કે વાત માની જા, કનિયા કે વાત માની જા.
યજી મધુરી મોલી થી હમારો શાંત રાખો. યજ મધુરી મોલી થી હમારો શાંત રાખો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો મુરલીધર કહેવાય, મધુરી મોલી રે વીરા તમારે.
બળદે બળિયો કહેવાય, બળદે બળિયો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથથી રે.
હા વીરા.
હિયા ઢળ રે મારીને બોલી ભંગી રે નાખું. હિયા ઢળ રે મારીને બોલી ભંગી રે નાખું.
ના વીરા.
હે બળદે બળિયો કહેવાય, બળદે બળિયો કહેવાય, બળદે હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો ધુંધરો કહેવાય, મધુરી મોલી રે વીરા તમારે. યજ મધુરી મોલી થી હળને શાંત રાખો.
હર કનિયા
યજ મધુરી મોલી થી હળને શાંત રાખો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કબડ્ડી કહેવાય, કનૈયો મુરલીધર કહેવાય, મધુરી મોલી રે વીરા હાથ મારે.
હર કનૈયા, યાદની હાર સુધી રમતની અંદર આજ તારી જીત થઈ છે કનૈયા, અને આજ મોટા ભાઈની હાર થઈ છે.
હા વીરા, હા હા વીરા, પણ ભાઈ,
માટે સોના દ્વારકાની અંદર અત્યારે મને બોલાવવાનું કારણ શું છે કનૈયા?
અરે વીરા, આમાં કે હાર જીતની વાતો આવે? ભાઈની ઋતુમાં મોટા તમે છો, નાનો હું છું, માટે જ તમે જીતાને કનૈયો હાર્યો વીરા.
હર નહીં કનૈયા, આજ મોટા ભાઈ તમને જીત આપે છે કનૈયા.
હા વીરા,
માટે સોના દ્વારકાની અંદર અત્યારે મને બોલાવવાનું કારણ શું છે કનૈયા?
અરે વીરા, ખરેખર કનૈયાને જીત આપતા હો અને આ સોના મંદિરે આવવાનું અને બોલાવવાનું કારણ જાણવા માંગતા હોય તો પેલા જમણા હાથનું એક વચન આપો.
હરે કનૈયા, ભાઈ ભાઈમાં વાત હોય કનૈયા, વસન કદાપી ના આપવાના હોય કનૈયા.
હા વીરા, પણ વીરા, જ્યારે જ્યારે વાતની જરૂર પડે ત્યારે વાત કરવી જોઈએ, જ્યારે જ્યારે વચનની જરૂર પડે ત્યારે વચન પણ દેવા જોઈએ. માટે પેલા જમણા હાથનું વચન આપો, પછી કનૈયાના દિલની વાત કયો.
હરે કનૈયા, હું તને વસન તો આપું, પણ વસનની અંદર તારે જે માગવા જેવું હોય ને તે માગજે કનૈયા.
હા વીરા, હા વીરા, વચન દેતા પેલા સો વાર વિચાર કરજો કે રઘુકુલ રીત સદા ચલી આઈ, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ અડધારીનું વચન નો જાય હો વીરા.
હરે કનૈયા, રઘુકુલ રીત સદા સલી આઈ.
હા
હરે રઘુકુલ રીત સદા સલી આઈ, પ્રાણ જાય પણ બલરામ ના વચન નીચે ના જાય.
હા વીરા,
અરે કનૈયા, તો લે મારા જમણા હાથના તને વચન છે.
હા તો વીરા, રઘુકુલની રીત નિભાવજો, વચનને યાદ રાખજો. કનૈયો કે સાંભળજો ભાઈ, કે કોઈ દેવાનો દુશ્મન નહોતો, એ તો મારા લાડીલા અને પ્રેમી ભક્તા એવા વગરગઢના મહારાજ અજમલ હતા અને શેર માટીની ખોટે મારી નગરી સુધી બધા હતા. તો આજ હું એને વચન આપી શકો છું. એ જ વચન પ્રમાણે આજે તમારે અને મારે એમની ઘેર પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો.
હરે કનૈયા, એ વાત કદાપી નહીં બને કનૈયા. મેં તને વચન આપ્યું ત્યારે જ કીધું તું કનૈયા કે વસનની અંદર તારે જે માગવો જેવું હોય ને તે માગજે કનૈયા.
પણ વીરા, થોડી વાર પહેલા તમારા શ્રી મુક્તિ પણ બોલી ગયા છો ને કે રઘુકુલ રીત સદા સલી આઈ, રઘુકુલ રીત સદા સલી આઈ, પ્રાણ જાય પણ અડધારીનું વચન ન જાય. માટે રઘુકુલની રીતની ભાવો, વચનને યાદ કરો, નહીં તો કહી દો કે અડધારી આપેલું વચન મેં ત્યાં ગયો.
આજ કુવામાં ઉતારી વીરા મારે વરત વાઢા,
એ જી આજ કુવામાં એ ઉતારી વરત વીરા નથી રે વાજા.
એ વસને બાંધા મોટા ભાઈ કુવામાં.
જીઓ બધો, જીઓ બધો,
આજ કુવામાં ઉતારી વીરા મારે વરત વાઢા,
વાસણ દીધા જમણી હાથ
એ જી આજ પિતા રે વાસુદેવ હવે અમારે છોડી રે દેવા.
એદી આજ પિતા રે નંદ બાબા હવે માર છોડી રે દેવા.
એ થાઉ પિતા યજમાલ રાયના બાળ પિતા રે.
જીઓ વીરા.
આજ પિતા રે વાસુદેવ હવે અમારે છોડી રે દેવા.
બની જાવું યજમાન રાઈનો બાળ પિતા રા. આજ પિતા રે નંદ બાબા વીરલા છોડી રે દીધા.
એ જી આજ માતા રે દેવકીજી કનૈયા છોડી રે દીધો.
એદી આજ માતા રે યશોદા વીરલા છોડી રે દેજો.
એ થાઉ માતા વિનાલ દેવાના બાળ માતા રે. આજ માતા રે દેવકીજી કનૈયા છોડી રે દીજો.
બની જાવું મીનળ બાનો નાનો બાળ માતા રા. આજ માતા રે યશોદા વીરલા છોડી રે દીધા.
એ જી આજ બેની રે સમુદ્રા કનૈયા છોડી રે દીજો.
એદી આજ બેની રે પંજાની વીરલા છોડી રે દીધા.
એ થાઉ બેની સગુણાના વીર બેની રે. આજ બેની રે સમુદ્રા કનૈયા છોડી રે દીજો.
બની જાવું લાસા સગુણા વીર બેની રે રે. આજ બેની રે દ્રૌપદી વીરલા છોડી રે દીધા.
એ જી આજ વીરા રે બળભદ્ર કનૈયા છોડી રે દીજો.
એદી આજ વીરો રે કનૈયો વીરલા છોડી રે દેજો.
એ થાસુ રામ દેવી રામ દેવાય વીરા રે.
જીઓ બાંધો, જીઓ બાંધો.
આજ વીરા રે બળભદ્ર કનૈયા છોડી રે જો.
બની જાવું વીરામ દેવનો વીર વીરા રે રે. આજ વીરો રે હરે તારી આજ મેં છોડી રે દીધો.
હેદી આજ હાથ નાળિયા રે હવે મારે છોડી રે દેવા.
છોડી દે.
એ લેવા ભુજ ભમાર ભાલા હાથ હાથ આજ હાથ નાળિયા રે હવે મારે છોડી રે દેવા.
એ છોડી દે વીરા, છોડી દે. હેજી આજ માધુરી મોરલી રે મુખથી છોડી રે દેવી.
એ છોડી.
લઈ લે ભમર તારો માધુરી. આજ માધુરી મોરલી રે મુખથી છોડી રે દીધી.
હે બનિયા વાતે વરતના બાળ લ્યો મારે પોકરણ ગઢયવતા.
એ હાલો વીરા, એ હાલો વીરા.
હે બી તમારા યજમલજી કેવાય બનિયા ના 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 બા.
બનીને હો બનીને હા બનીને ના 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 મારા જય પોકરાને ગઢની મોજા. તમારા મીનળ દેવ કેવાય બનિયા પાસે વરસના
હે બેની મારી સગુણા કેવાય બનિયા પાંચે વર્ષના બા.
વીરવર વીરમ દેવ કેવાય બનિયા ના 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 રે ના ના બા.
હે વીરો મારો રામ દેવ કેવાય બનિયા ના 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 બા.
કરવો ભેરવનો રે સાર બનિયા પાસે વરસના બાર.
હે કૃષ્ણ ને બળદેવે ધડ મેલી દોટ જો. એવા આવીને યુ માર્યા વડલા હેઠ જો. હે વડલાની વડવાએ લીધા છે વિશ્રામ જો.
જો હે વડલાની વડવાએ લીધો છે વિશ્રામ જો. એવો વડલો રે વરસાયો હાસા મોતીડે. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રહ્યા ગાયું ન ગોદરે. હે ગાયું ન ગોવર તું તો મારો વીર જો. હે ગાયું ન ગોવર તું તો મારો વીર જો. વીરા માર કડો બતાવો પોકરણ શેરનો. એવા ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રહ્યા કુવા ગાવટે. હેવી બાદરની મનહરી તું તો મારી બેન જો. હે બાદરની મનહરી તું છો મારી બેન જો. એની માર કરો બતાવો પોકરણ શેરનો. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રહ્યા રાજાની ડેલીએ. હે રાજાના વરદાન તું છો મારો વીર જો. હે રાજાના વરદાન તું છો મારો વીર જો. વીરા ઓરડીયો બતાવો યજમલ રાયના. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. હે ત્યાંથી તે મને ભય ગડગડ મેલી દોટ જો. એવા આવીને બોજાના સોના બારણે, એવા આવીને બોજાના સોના બારણે.
જાઓ વીરા, મહારાજ અજમલ ઘરે અવતાર ધારણ કરો. કોઈના પેટ અવતાર ધારણ કરતો નથી, માટે છઠ્ઠીના છઠ્ઠા દિવસે આવી તમારી સાથે પારણી પડું ત્યાં સુધીમાં મારા ભક્તને મળી તમારી પાછળ પાછળ આવું છું વીરા.
ભલે કનૈયા.
એ સોડી રે દીધી કાનુડે, સોડી રે દીધી રે આવી ઓનાની દ્વારકા મેલી રે દીધી.
દ્વારકા છોડી રે દીધી.
ઈ પિતા નંદ બાવાને છોડી દેવાના, ઈ માતા યશોદાને મેલી દેવાના. જય હો. એ ધારી લીધા કાનુડે, ધારી રે લીધારી આવા પિતા અજમલ જીને ધારી રે લીધા. એવા ધારી લીધા કાનુડે, ધારી રે લીધારી આવા માતા મીનળ બાને ધારી રે લીધા. એ આવી છોડી દીધી કાનુડે, છોડી રે દીધી રે આવી કોનાની દ્વારિકા મેલી.